ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતા ઢાઢર બ્રિજ પર કોંગ્રેસ દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકરો દ્વારા ભાજપના બેનરો ઊંધા પહેરી વિરોધ વ્યક્ત કરી સ્મશાન યાત્રા કાઢી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન રસ્તા પર ચક્કાજામ થતા આમોદ અને જંબુસર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ પોલીસે પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી સહિત તમામ કાર્યકરોની અટકાયત કરી આમોદ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. તાજેતરમાં મહીસાગર નદી પરના મુંજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અનેક લોકોના મોત બાદ વિસ્તારમાં ભયનો માહોલ છે. આ ઘટનાને પગલે કોંગ્રેસે ઢાઢર બ્રિજના મુદ્દે સરકાર સામે આક્રમક વલણ અપનાવ્યું છે. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મંજુપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં ભરૂચથી જંબુસર ફોર લેન સાથે ઢાઢર, નાહિયેર ખાડી, ભૂખી ખાડી અને સમની સહિતના બ્રિજોની કામગીરી શરૂ થશે. અધિકારીઓને બ્રિજના તાત્કાલિક રિપેરિંગની સૂચના આપવામાં આવી છે.
કાલે જે દુઃખદ ઘટના બની છે એ આ ભાજપ સરકાર દિવસે ને દિવસે ગુજરાતભરમાં બ્રિજો તૂટી રહ્યા છે, લોકોની જાનો જતી જવા બેઠી છે અને આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત છે. આજે કાલે મારા માજી ધારાસભ્ય સંજય સોલંકીએ કલેક્ટર સાહેબને પત્ર લખીને તાત્કાલિક ધોરણે આ ઢાઢરનું બ્રિજ બંધ થાય એ બાબતે પણ લેખિતમાં રજૂઆત કરી છે. પાંચ દિન સુધી એનો પણ કોઈ નિરાકરણ આવતું નથી. આગામી દિવસોમાં અમે જલદ આંદોલન આપીશું. એ આ ભાજપ સરકાર ન લે અને મુખ્યમંત્રી પોતે સ્વૈચ્છિક રાજીનામું આપે, એ તાત્કાલિક ધોરણે રાજીનામું આપે, કારણ કે સરકારમાં ફેલ ગઈ છે આ સરકાર.
કેતન મહેતા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.